એટલે હું કે
પેલ હા નહીં, ચોખ્ખું કયો પેલા. જો હું સલાહ જયારે આપતો ને, જો વકીલ વકીલ અને વૈદ પાસે પેટ નો ચોરાય, જે તકલીફ હોય ને ચોખ્ખી કહેવાય તો સાચી સલાહ મળે.
હા, એટલે મને ઈ બીક બધા શું કે ખબર હે? હા હા,
હું તમને પૂછું છું એનો જવાબ તો તમે દેતા.
એટલે હાલો,
લેન્ડ ગ્રેબિંગ કરી નાખો સીધી જ, કાંઈ નહીં. હા,
એટલે હાથ બાર નીકળે છે અત્યારે.
હાથ બાર તમારા નામે નીકળે છે ને?
અને બે હજાર ચાર થી તો બે હજાર ચાર થી તો હું એની બે ઓલી લોન લઉં છું સહકારી.
હાથ હાથ હા, તો હાથ બાર તમારી પાસે છે લોન. સાંભળો મારી વાત, હવે આકરો ડોઝ જ મારો, સમજાણું?
હા હા, હમ. તો આ બીજો પ્રશ્ન આપણો.
હા, કાંઈ વાંધો નહીં, પૂછો,
હવે ઓલો આપણે એક ખેતર એવું છે, ગામ નામ બધું ગુપ્ત, સમજી ગયા?
કાંઈ નો મારે. હા હા હા, કાંઈ વાંધો, હા
હા, એ કહેવાય એવું એટલે તમે તેથી મને કીધું હતું.
હા, ખાલી વિગત કયો ને.
એટલે વિગત એવી છે કે એક ખેતર એવું છે, આજ પાંત્રીસ વર્ષ પહેલા અમારા ગઈઢાની બાપાની જરાક મજબૂરી હતી, પરિસ્થિતિ નબળી, અને માથા માણસ થોડાક બે ત્રણ હજાર રૂપિયા માગતા હતા
હમ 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 હા, બોલો બોલો.
દસ્તાવેજ, બરોબર.
હા.
અને બે અંગૂઠા માજીના ત્રણ ખાતેદાર હતા, બે માજી અને એક ઈ. એટલે જેવી તેવી સહી કરતા બાપાને આવડતી એ કરીને એવું લઈ લીધું.
હમ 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 હમ
પછી ધાક ધમકી દઈને પછી એ ખેતર એમના રહી ગયું છે, તો હવે એની થઈ નથી, બે એક નોંધું એની રદ થઈ ગઈ, બરોબર.
હમ અત્યારે કોના નામે છે? તમારા જ નામે છે કે જેને લખાવી લીધું એના નામે?
એટલે હા, મૂળના મૂળ માલિકના નામે જ છે,
એટલે જેને લખાવી લીધું એના નામે નથી ને?
એના નામે. એને દસ એને ન થયું, એને એને પછી એને શું કર્યું ખબર હે?
હમ
એને ખબર પડી કે આને બીજા વાંહે દીકરી દીકરા ઓલા સંતાન મોટી ઉંમરના એટલે બહાર રહેતા હતા બીજા, સમજી ગયા, એના વારસદાર.
હમ વારસદારો. હા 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 હમ
પછી ખબર પડી કે આના દીકરા મોટા ને કઈ કેસ, એટલે એને સીધું કોકને દઈ દીધું ખેતર એ સમયમાં ચાલીસ પચાસ હજારમાં આજ, બરાબર, તેથી ભાવ પ્રમાણે.
બરોબર છે. હમ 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 હા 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 હા
એને એમ કહી દીધું કે હું તને ટાઇટલ કરી દઈશ.
એટલે એ કોઈક માથાભારે તત્વ છે જેને લીધું છે એને?
એટલે એને હા એ હા એ બીજી કાસ્ટ ના એટલે એમાં સમજી જાઓ.
ભલે માથાભારે છે કે નથી, તો તમને એ રસ્તો બતાવું, સમજાણું?
એટલે હા હા, એટલે ઈ ઈ તો એ ભાઈ વયા ગયા છે એ, અને એના વારસદાર છે અત્યારે.
માથાભારે હોય તો આપણી પાસે એનો રસ્તો છે. હમ બરોબર. તમને દબાવે છે કાંઈ?
એટલે એ આવતા નથી હવે, મારા સામે નથી આવતા એ તો, કારણ કે એને હવે પૈસા કરી લીધા, એને દઈ દીધું બીજાને.
બરોબર છે. હા, તો હવે તમારે ક્યાં અટકે?
હવે મારા હાથ બાર અમારા નામના બોલે, વારસાઈ કરી નાખી, બરોબર.
બરોબર છે.
વારસાઈ થઈ ગઈ, હાથ બાર નીકળે, બધું અમારો વહીવટ અમે કરી શકીએ.
હમ
તો હવે એ જેને લખાણ વાળાને ઓલા કબજો દઈ દીધો, દાખલા તરીકે મેં તમને દઈ દીધું કે હાલ્યો પચાસ હજાર રૂપિયામાં હું તમને ટાઇટલ કરી દઈશ.
હમ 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 હા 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 હમ હમ હમ
પછી તમારે ત્રીસ પાંત્રીસ વર્ષ ટાઇટલ થયું નહીં, ટાઇટલ કરવું પડે તો મૂળ માલિક પાસે જવું પડે એવું.
હમ હમ તમારી પાસે આવવું પડે. હા,
હા, તો એની પાસે આવી શકે એવું પોઝિશન નથી, અને એને રોકડી કરી લીધી, એટલે એ હવે દાદ નથી દેતો કાંઈ, બરોબર.
બરોબર છે. હા
તો અહીંયા એ દસ્તાવેજ પેન્ટિંગ પડ્યું, હવે આની પાસે ખાલી લખાણ જ છે સ્ટેપ ઉપરનું.
હા હા હા.
તો એ હવે એમ કહે કે હવે મારે હું ફસાઈ ગયો તો હવે હું શું કરું, મને કહે. તો મેં કીધું હવે તું જા.
ઈ ઈ જાણે, ઈ જાણે, ઈ હાથે કરીને કુવામાં પડ્યો છે.
એટલે હવે હા, એની પાસે ખાલી લખાણ છે, પૈસા દઈ દીધા, બરોબર. હવે એને
અત્યારે ખેતરમાં કરંજણાની ભાજી છે ને મફત થાય, મેં હમણાં વીણી, સમજ્યા?
હા હે,
એને કે આ ભાજી કરીને શાક કરી નાખ, કઈ કાંઈ ન થાય દસ્તાવેજનું.
એટલે ઈ અત્યારે પાછું હવે કબજો એની પાસે છે અત્યારે, સમજી ગયા,
કબજો તમારી પાસે છે કે એની પાસે છે?
એની પાસે છે.
તો તમે પેલા જ કીધું કબજો મારી પાસે છે.
ના, કબજો એની પાસે જ છે.
હાથ નંબર તમારી પાસે છે?
એટલે એને અમને અમને ખબર જ નથી કે પછી આ તો હાથ બાર ને એવું બધું નીકળ્યું ત્યારે ખબર પડી ખેતર તો હજી ખાતે બોલે એમ.
એ તો મેં તમને પેલા કીધું, તકલીફ હોય કયો તો રસ્તો બતાવવું.
હા હા હાલો.
હવે છે ને જુઓ, આલે તુષાર, લેન્ડ ગ્રેબિંગ કરી નાખો સીધી જ, કાંઈ નહીં. હા,
એટલે હાથ બાર નીકળે છે અત્યારે.
હાથ બાર તમારા નામે નીકળે છે ને?
અને બે હજાર ચાર થી તો બે હજાર ચાર થી તો હું એની બે ઓલી લોન લઉં છું સહકારી.
હાથ હાથ હા તો હાથ બાર તમારી પાસે છે લોન. સાંભળો મારી વાત, હવે આકરો ડોઝ જ મારો, સમજાણું?
હા હા હમ હા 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 એમ.
હળવો ડોઝ નથી મારવાનો થતો. લેન્ડ ગ્રેબિંગ કરી નાખો, ભલભલો ભાગી જાય, ગમે એવો ચમરબંધી હોય ને તો ભાગી જાય.
એટલે પણ આ વળી બધા એમ કીએ, એમ નહીં, એમ કીએ છે કે દસ્તાવેજ બીજી વાર ન થાય ને બીક રાખે એમ કીએ.
લેન્ડ ગ્રેબિંગ વકીલ રાખીને કરજો. હમ તમારે શું કામ દસ્તાવેજ કરવો પડે?
એટલે હા હા એટલે હું વેચું તો હું અત્યારે ભલે કામ લઉં પણ હું વેચું એટલે દસ્તાવેજ તો કરવું પડે.
તો કબજો મૂકી દે. તમારે વેચવી શું કામ જોઈએ? સાંભળો પેલા મારી વાત.
હે
પેલા તમારે કબજો લેવાય, વેચાય નહીં.
એમ.
હા, પેલા કબજો લેવાય, તમારે વેચવી શું કામ જોઈએ? કઈક આવે આવે.
હા હા બરોબર.
તમે પેલા કબજો તમારો લઈ લ્યો.
હા હા
કબજો કબજો લેવા માટે થઈને તમારે લેન્ડ ગ્રેબિંગ કરવું પડે. લેન્ડ ગ્રેબિંગ કરો એટલે કબજો તમારી પાસે આવી જાય.
એટલે ઓની પાસે અત્યારે આધાર જ ખાલી, એટલે મારી પાસે આવ્યો હતો એ આજે, સમજી ગયા, જ્યાં ચાર પાંચ વર્ષ પેલા.
હમ હમ હમ
એટલે હું એને મને શું કીધું કે આપણે કેસમાં તો કઈ વર્ષે નહીં, ગઈઢા વયા ગયા, બાર બાપુજી વયા ગયા, તમારે વયા ગયા, તો મને કે આપણે સમજી લઈએ અને તમે દસ્તાવેજ કરી શકશો તો તમે દસ્તાવેજ કરો.
હમ હમ હા તો તો પત્તાવટ તમારે દસ્તાવેજ નો કરવાનો રે મારા વાલા, તમારી પાસે ઓલરેડી છે. તમારે શું કામ દસ્તાવેજ કરવો પડે?
હવે હાથ બાર એટલે વેચવાનું એમ, વેચો તો એટલે એટલે આપણે બે.
પણ વેચાય નહીં. મારી વાત સમજો, હું સલાહ આપું છું તો તમે માનતા નથી.
હા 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 બરાબર.
તમને એનાથી બીક લાગે છે સ્થળ ઉપર જતા, તો મને એમ કયો તો એનો રસ્તો બતાવું.
હા એટલે હા એટલે હું કે હા
પેલા હા નહીં, ચોખ્ખું કયો પેલા. જો હું સલાહ જયારે આપતો ને, જો વકીલ વકીલ અને વૈદ પાસે પેટ નો ચોરાય.
હા એટલે મને ઈ બીક બધા શું કે ખબર હે.
જે તકલીફ હોય ને ચોખ્ખી કહેવાય તો સાચી સલાહ મળે.
હા હા
હું તમને પૂછું છું એનો જવાબ તો તમે દેતા નથી.
એટલે હા ના ના એમ કઈ બીક નથી લાગતી. તમે મને એમ કહી દો કઈ થાય નહીં તો હું તો રેડી છું એમ.
તો લેન્ડ ગ્રેબિંગ કરો, કબજો તમારા હાથમાં લઈ લ્યો, એક વરસ વાવો પછી વેચો તો ભાવ આવે.
એમ હા
લોચાડી જમીનના ભાવ ન આવે કાંઈ, લેવા વાળો બીજો ભૂતનો ભાઈ પલિત મળે
હા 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 બરાબર.
છે એને તગડો રોજડા કરી ગયા કાઢો બહાર.
સમજાઈ ગયું. તો એની પાસે ખાલી આધાર જ છે અને ઓલા પાસે દસ્તાવેજ.
હા, કાંઈ નથી એની પાસે, કાંઈ આધાર નથી. કબજો એ આધાર છે, એની પાસે કાંઈ આધાર નથી. શું આધાર છે
હા બસ એ લખાણ કરી દીધું ઓલા દસ્તાવેજ ભાઈ.
એનું? કાંઈ ન ઉપજે. કરજણાની ભાજી છે અત્યારે ચોમાસામાં મફત ઉગે, બાફીને ખાઈ જવાની, કાંઈ ન આવે એનું.
હા હાલે હાલે હવે જેની પાસે દસ્તાવેજ છે ને એને હવે પૈસા લેવા એમ ગણતરી એવી છે.
અરે ભઈલા, મારી વાત તમે સમજતા નથી. તમે તમારો કકો કૂટો, જેને જે કરવું એ કરે.
હા હા ના ના બરાબર.
હું તમારી ફેવરની વાત કરું છું કે તમારી પાસે હાથ નંબર છે, તમે એના ઉપર લોન લ્યો છો, માલિકી હક તમારો જ કહેવાય.
હા બરાબર. હા બરાબર. હા બરાબર. હા બરાબર.
કબજામાં એ ગેરકાયદેસર ઘૂસી ગયેલો કહેવાય. લેન્ડ ગ્રેબિંગ કરો એટલે ભાગી જાય, ભાગવું જ પડે
હા બરાબર બરાબર. અને મેં વિગોટી ભરેલી છે.
બસ. તો પછી તમારે બીવાની કઈ જરૂર નથી. તમે એવું હું કામ વિચારો છો હું સીધો બીજાને દસ્તાવેજ કરી દઉં એમ? તમારી મિલકત છે, તમારા કબજામાં લ્યો પેલા, પછી વરો વાવો ને પછી વેચો.
હા એટલે એ હા હા બરાબર, કાંઈ થાય નહીં. બરોબર. હાલો તો એ કરવું ઓકે.
નિર્ભય કબજો હોય ને, નિર્ભય કબજો હોય તો કોક લે, ભય વાળો કબજો કોઈ લે નહીં. એટલે એક વાર વાવવાનું કબજો.
હા એ એમાં તો કિંમત ઓછી આવે, સમજી ગયા.
હા તો
અને બીજા નંબરમાં શું અત્યારે અહીંયા ભાવ વાળું છે પાછું એટલે.
તો ભઈલા લાંબી વાતો કરો માં, હું તમને સીધો હિસાબ ગણતરી સાથેનો જ કહું છું.
હા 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 સમજાઈ ગયો. ઓકે ઓકે રમણીકભાઈ, ઓકે, બરોબર, સમજી ગયો.
તમે સીધી એના ઉપર લેન્ડ ગ્રેબિંગ કરો, એને ભાગી જવું પડે.
હમ હમ.
પછી એક વર્ષ વાવો, એટલે વાવો એટલે નિર્ભય કબજો કહેવાય. આજુબાજુ વાળાને ખબર પડે કે આ જમીનમાં હવે લોચો નથી એમ.
ના ના ના, એ સો ટકા.
નકર લેનારો પાંચ જણા પાડોશીને પૂછે, એનો ભાવ ન મળે તમને, લાખનો ભાવ બાર હજારમાં જાય.
હા બરોબર. હા, એ સાચી વાત.
હા, કબજો છોડાવો એની પાસે, એને છૂટે જ.
એટલે હા હા બરોબર.
હા, વકીલ સારો રાખજો.
અને એનો સર્વે નંબર એવી રીતે છે કે એ ખંડ આખો પાંત્રીસ છત્રીસ વીઘાનો હતો.
હમ
મેં આખું એનું ઓલું જે પ્રમોલ કેસલ ઘટાડી લીધું કે અમારા ગઈઢાએ પાંચ પાંચ છ છ વીઘા વેચી એની પ્રમોલ કેસલ ઘટાડી લીધી.
હમ હમ બરોબર છે. હમ હમ હા બરોબર છે.
હવે એમાં એ ઓકે થાય, પાંત્રીસ છત્રીસ વીઘાનો ખંડ થાય જે તે સમયે.
હા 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 હા
પછી એમાં પાંચ છ વીઘા વહેતું છે, બરોબર. એનો સર્વે નંબર એવો કે હાલો હું અંદાજિત દાખલા તરીકે કહું કે બસો એકસો બાવીસ એકસો બાવીસ પૈકી એ એકસો ચોવીસ, હા, ચોવીસ પૈકી એક.
હમ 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 હવે ઈ મૂકી દ્યો, એ મૂકી ગયો, બધું સમજી ગયો છું હું હવે. હા હા, એ બધી વસ્તુ હું સમજી ગયો પેલા.
હા હા હા
હવે તમને બીક લાગે છે તો એનો રસ્તો તમને બતાવું. લેન્ડ ગ્રેબિંગ કરતા અથવા તો એને કબજામાંથી ખસેડતા તમને બીક લાગે છે મારવાની, તો એ રસ્તો બતાવું તમને.
હા
નો બીક લાગતી હોય તો કઈ બતાવવાની જરૂર નથી.
હા તો
તમને ધોકો લઈને મારવા આવે બીક લાગે છે
હા, એટલે બીક લાગે તો હા, એટલે આપણે સીધા સાધા છીએ એમ તો.
તો લેન્ડ ગ્રેબિંગ સાથે પોલીસ કમિશનરને અરજી કરો, વકીલ રાખો આરે, એટલે વકીલ લખી દેશે બધું.
હે ભલે ભલે.
હા, એટલે તમને પહેલેથી કહેતો આવું છું, તમને તકલીફ હોય બોલો, વૈદ પાસે ને વકીલ પાસે પેટ નો ચોરાય.
હા, ના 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 ના, હા તો હું વકીલને જ કહું અને સીધું વકીલ રાખીને પોલીસને કમિશનર કરું, બરોબર, ડાયરેક્ટ અરજી જ કરું.
હા, ફરિયાદ કરો સીધી, બે વસ્તુ કરો. હા,
અને આ ટિકિટ બિકિટ છોડીને તમે કહો એમ.
ઈ વકીલ કરશે બધું. વકીલ હારો રાખજો, વીસ પચીસ હજાર રૂપિયા ફી લેશે. હા, અને હારો વકીલ ગોતજો.
હા ભલે ને જેટલા જઈએ, એટલે સાહેબ આવતું હોય તો ક્યાં કાંઈ વાંધો હોય.
હા, શીખાવ વકીલ નો ગોતા, પીઢ વકીલ ગોતજો, પંચાવન સાઠ નો હોય એવો. હા,
હા હા, રેવન્યુ નો છે એવો રાજકોટમાં કોઈ?
હું કોઈને જો બતાવતો એટલા માટે નથી કે માણસોના સ્વભાવ અત્યારે એવા થઈ ગયા કે સાહેબ તમને બે પૈસા મળતા હશે, એટલે હું હાવ ચોખ્ખો રહેવા માંગુ છું.
હા,
મેં તમને આડકતરી હિન્ટ આપી દીધી કેવો વકીલ ગોતવો.
પણ તમે જ, હું તો કહું આ તમે ખેડૂતના તમે કઈક થોડું કરતા જાવ ને.
ઈ ઈ મૂકી દ્યો તમે. ના, મારે એક રૂપિયાનું નથી કરવું ભઈલા, ભગવાનની દયાથી હું સુખી છું.
એમ નહીં, તમે લડો એમ, કઈક લડો એમ.
ના ના ના, મારે ઘણું લડી લીધું, હવે નથી લડવું, હવે ખાલી આ સેવા જ કરવી છે.
એમ છે એમ.
હા હા હા, તમને સલાહ મેં આપી દીધી, હવે મૂકી દો phone.
હા, એટલે Yes, okay okay okay, oh thank you sir.